એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પ્રત ખેંચવામાં આવેલ છે જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે જેમ તંત્ર જે એઝ પર ટાઈમ લાઈન્સ બધી કામગીરી કરી રહી છે આજે જે નામાંકનની યાદી ફાઇનલ થઈથી હવે બેલેટ છપની છાપકામની ચાલુ થશે કામગીરી અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઈઝેશન જે છે સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઈઝ કરવામાં આવે છે એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે જે પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે પેરામિલિટરી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે